શું ઈશ્વરને પ્રાપ્ત કરવું સંભવ છે? આવો જાણીએ આ પૌરાણિક કથા. એક ધર્મગુરુ હતા. તેમના પ્રવચનથી પ્રભાવિત થઈને એક યુવકે તેમને પોતાના ગુરુ બનાવી લીધા. યુવક રોજ જ ગુરુજીના આશ્રમમાં આવતો અને તેમની સેવા કરતો. ગુરુજી જ્યાં પણ પ્રવચન કરવા જતા તે યુવક પણ સાથે જ જતો. આ પ્રકારે યુવક લગભગ દરેક સત્સંગ અને પ્રવચનમાં ગુરુજીની સાથે રહેવા લાગ્યો. આ કથાને અંત સુધી ચોક્કસ સાંભળશો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ ઈશ્વરને પ્રાપ્ત કરવાની કથા આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. કેટલાય દિવસથી ગુરુજી એ યુવકના હાવભાવ જોઈને એવું લાગી રહ્યું હતું કે તેમનું મન ક્યાંક ભટકી રહ્યું છે. એક દિવસ ગુરુજીએ તે યુવકને પોતાની પાસે બોલાવીને પૂછી જ લીધું કે કેટલાય દિવસથી તું મને પરેશાન લાગે છે, તો શા માટે પરેશાન છે? યુવકે જવાબ આપ્યો, ગુરુજી, હું પૂરી શ્રદ્ધા ભાવથી તમારી સેવા કરું છું. તમારા પ્રવચનમાં બતાવેલી બધી જ વાતો એકદમ ધ્યાનથી સાંભળું છું, પરંતુ હું આપનો શિષ્ય એટલા માટે બન્યો હતો કારણ કે મારે જાણવું હતું કે ઈશ્વરને પ્રાપ્ત કરવું સંભવ છે. પરંતુ આટલા દિવસમાં તમારી સંગતમાં રહેવા છતાં પણ મને આ પ્રશ્નનો ઉત્તર નથી મળ્યો, એટલે મારું મન થોડું અશાંત છે. શિષ્યની વાત સાંભળીને ગુરુજી હસવા લાગ્યા. તેમણે કહ્યું કે પુત્ર, આટલી ઉતાવળ શું છે? કેટલાક દિવસોમાં ઈશ્વરના ચરણોમાં વિતાવવી પડશે, ત્યાર પછી હું તમને ઈશ્વરને પ્રાપ્ત કરવાનો માર્ગ બતાવીશ. કેટલાક દિવસ વીતી ગયા પછી શિષ્યએ ગુરુજીને પોતાની સમક્ષ આવવા કહ્યું અને પૂછ્યું કે શું સાચે જ ઈશ્વરનો સાક્ષાત્કાર કરવા ઈચ્છે છે? યુવકે ઉત્સાહિત થઈને હા પાડી અને ગુરુજીએ કહ્યું, ચાલો આજે આપણે ઈશ્વર પ્રાપ્તિનો માર્ગ હું તમને બતાવું છું, મારી સાથે ચાલો. ગુરુજી શિષ્યને લઈને નદી કિનારે પહોંચી ગયા. નદી કિનારે પહોંચ્યા પછી તેમણે શિષ્યને ગરદનમાંથી પકડીને તેનું મોં નદીમાં ડૂબાડી દીધું. ગુરુજીના આવી રીતે અચાનક કરવાથી શિષ્ય પોતાની જાતને સંભાળી ન શક્યો અને પાણીમાંથી બહાર આવવા માટે છટપટાવા લાગ્યો. કેટલાક સમય પછી યુવકને આમ ડૂબાડી રાખ્યા પછી ગુરુજીએ તે યુવકને છોડી દીધો.
યુવકે લાંબો શ્વાસ લીધો અને ગુરુજીની તરફ જોઈને કહ્યું કે તમે આ શું કરી રહ્યા હતા? ગુરુજી હસીને પૂછ્યું કે તું પાણીની અંદર હતો ત્યારે શું વિચારી રહ્યો હતો? તારા મનમાં તે સમયે શું ચાલી રહ્યું હતું? યુવકે કહ્યું કે હું એ વખતે મને એક શ્વાસ લેવાની જગ્યા મળે તે વિચારી રહ્યો હતો અને જો તે મને શ્વાસ લેવાનો ન મળતે તો હું મરી જાત, મારું મૃત્યુ થઈ જાત. મને લાગી રહ્યું હતું કે બસ હવે એક પળમાં હું શ્વાસ નહીં લઈ શકું અને મારા રામ રમી જશે. ગુરુજીએ કહ્યું કે જ્યારે આત્માને આટલી તડપ ઈશ્વર સાથે મળવાની હોય તો જેટલી વાર તમે પાણીમાં ડૂબી રહ્યા હતા એ સમયે હવાની જરૂર હતી, ત્યારે તો આત્મા પરમાત્માની સાથે દિવ્ય દર્શન થઈ જાત. ઈશ્વર પાસેથી તમને મળવાની આ પોતાની પહેલી આત્માની ભૂખ અને પછી એની તડપ પેદા કરો ત્યારે તમને ઈશ્વર પ્રાપ્ત કરી શકાય. જો આપણે પણ ઈશ્વરને પ્રાપ્ત કરવા હોય તો આપણી આત્મામાં તેમને મેળવવાની ભૂખ હોવી ખૂબ જ જરૂરી છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું.